Vadodara ગુજરાત રિફાઇનરી ઇંગ્લીશ મીડીયમ સ્કૂલના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને આગામી દિવસોમાં યોજાનાર ધોરણ 10ની બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ નહીં અપાતા વાલીઓએ હોબાળો કર્યો હતો. આગામી તારીખ 27થી ગુજરાત બોર્ડ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા યોજાશે, ત્યારે vadodara શહેરના ગુજરાત રિફાઇનરી ખાતે આવેલી અંગ્રેજી માધ્યમની શાળામાં ધોરણ 10માં અભ્યાસ કરતા 10થી 12 વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવામાં નહીં આવતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો અને આક્ષેપ સાથે જણાવ્યું હતું કે અમારા બાળકોએ શાળાના બોયઝ વોશરૂમની તોડફોડ કરી નથી, એમના ઉપર ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે અને 5000 રૂપિયા ભરવા પડશે તો જ હોલ ટિકિટ મળશે તેમ વિદ્યાર્થીઓના વાલીઓએ જણાવ્યું હતું. જો અમારા બાળકોને વહેલી તકે હોલ ટિકિટ નહીં આપવામાં આવે તો ડીઈઓ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવશે તેમ વાલીઓએ જણાવ્યું હતું.
जबरदस्ती हमारे बच्चों पर इल्जाम लगा रहे हैं कि नहीं तुम्हारे बच्चों ने बाथरूम तोड़ा है और हमसे 5-5 हजार रुपए का जबरदस्ती लिखान करवा रहे हैं कि आपको लिखना पड़ेगा और 5-5 हजार रुपये हमें दो तो हम आपके बच्चों को हॉल टिकट देंगे। रीटा शर्मा मैडम ने हमको ऐसा बोला है कि आप 5,000 रुपये दोगे तो हम आपके बच्चों को हॉल टिकट दे देंगे। ये गलत है ना, बच्चों पे गलत असर पड़ रहा है, इससे बच्चों का माइंड डिस्टर्ब हो रहा है। हमारे पास कोई पर्सनल प्रूफ नहीं है कि हमारे बच्चों ने ही तोड़ा है, ये बच्चे खाली एक दूसरे पर इल्जाम लगा रहे हैं। हमें क्या, हमने बोला सर को कि हमें मैडम हमें वीडियो दिखाओ, लेकिन हमें मैडम ने वीडियो नहीं दिखाया। हमने बोला अगर हमारे बच्चों ने तोड़ा है और सच में ये सही बात है तो हम आपको अभी की अभी 5,000 रुपये देकर जाएंगे, लेकिन मैडम ने हमें इस तरह का कोई वीडियो नहीं दिखाया और बोला कि ठीक है हम आपको वीडियो दिखाएंगे, लेकिन मैडम गाड़ी लेकर चले गई।
એકચ્યુઅલી અમારા છોકરાઓની 10thની જે ટિકિટો છે ને, હોલ ટિકિટો, એ લોકો આપવા માંગતા નથી અમને.
શું કારણ શું બતાવ્યું છે આપવાનું?
એ લોકોએ કારણ એવું બતાવ્યું કે અમને તો પહેલે મેસેજ કરીને જુઠ્ઠું બોલીને અહીંયા બોલાયા કે તમારા છોકરાઓની હોલ ટિકિટ આપવામાં આવશે, એટલે અમે અહીંયા આવ્યા. એટલે અમારા છોકરાઓને એક કરીને એક પેરેન્ટ્સને અંદર અલગ અલગ બોલાવવા લાગ્યા. એટલે અમને અમારા છોકરાને એવું કીધું કે વોશરૂમ અહીં તોડવામાં આવ્યું છે 11 તારીખે, તો એમને એવું કહેવામાં આવ્યું કે એ તમારા છોકરાઓએ તોડ્યું છે અને તમારે લેખિતમાં લખીને આપવું પડશે એવું. એટલે મેં કીધું મેડમ આ ટાઈમ એવો નથી કે આપણે 5-6 દિવસ રહ્યા છે કે હોલ ટિકિટને રોકી દઈએ, છોકરાઓને સમજાવીને કામ લઈ શકીએ. તો કે બધા પેરેન્ટ્સને 5-5 હજાર રૂપિયા આપવા પડશે તો જ હોલ ટિકિટ તમને મળશે.
11 તારીખે અમે લોકો પેપર જોવા આવ્યા હતા, ત્યારે મેં અને અંશ વોશરૂમ ગયા હતા. તો મેં એક પથ્થર હતો ગ્રેનાઇટ, એ પહેલાંથી હલતો હતો, એક વર્ષ થયો એને હલતા. તો મેં જ્યારે ઝીપ ક્લોઝ કરતો હતો ત્યારે મારી એલ્બો, આ એલ્બો એ પથ્થરને વાગી તો એ અડધો તૂટી ગયો. તો અમે બે વિચાર્યું કે અમે ઉચકીને સાઈડ પર મૂકી દે, તો મેં પથ્થર ઉચક્યો અને પછી સાઈડ પર દીવાલને સપોર્ટ લઈને મૂકી દીધો. પછી એન્યુઅલ ડેના દિવસે એ લોકો આવ્યા તો એ લોકોએ આખું વોશરૂમ તોડી નાખ્યું, યુરિનલ, ગ્રેનાઇટ બધું જ તોડી નાખ્યું. તો એ લોકો પકડાયા ને એના પછી અમારા ત્રણનું નામ આપી દીધું એ લોકોએ, ભૂષણ, વિશાલ અને જીગરનું, કે આ લોકોએ સ્ટાર્ટિંગ કરી હતી, એના પછી અમે લોકોએ તોડ્યું.
ગુજરાત રિફાઇનરી ઇંગ્લિશ મીડિયમના ડાયરેક્ટર કેતકી જોશીએ જણાવ્યું હતું કે સ્કૂલના બોયઝ વોશરૂમમાં ધોરણ 9 અને ધોરણ 10ના બાળકોએ મળીને તોડફોડ કરી હતી, જેમાં અમુક બાળકોની ઓળખ કરવામાં આવી છે. તે વિદ્યાર્થીઓની હોલ ટિકિટ અટકાવવામાં આવી છે અને શાળાના પ્રિન્સિપલ તથા સંચાલકો સાથે મિટિંગ કરી જે નિર્ણય લેવામાં આવશે તે પ્રમાણે વિદ્યાર્થીઓની હોલ ટિકિટ આપવામાં આવશે.
ને સ્કૂલમાં બોયઝ વોશરૂમમાં 9, 10, 11thના છોકરાઓ ભેગા મળીને બોયઝ યુરેનલ્સ તોડી નાખ્યા છે બધા. વોશરૂમમાં અત્યારે યુરેનલ્સની ફેસિલિટી જ નથી રહી, એ લેવલની પરિસ્થિતિ છે. એટલે અમુક સ્ટુડન્ટ્સ અમે લોકો આઈડેન્ટિફાઈ કર્યા છે અને એના સંદર્ભમાં વાત કરવા માટે વાલીઓને આજે બોલાયા હતા, પણ હજુ એક છોકરા સાથે વાત ચાલુ થાય એમાં વાલીએ ભડકીને એ ડિસ્કશન જ ત્યાં આગળ એન્ડ અપ કરી દીધું. એટલે એવું નથી કે કોઈને હોલ ટિકિટ આપી નથી, બધા છોકરાઓને હોલ ટિકિટ આપી છે. જે છોકરાઓ આઈડેન્ટિફાઈ થયા છે એમને સ્કૂલ પ્રોપર્ટીને ડિસ્ટ્રક્શન કર્યું છે, એટલે એના વિશે અમારે વાલીઓ સાથે ડિસ્કશન કરવું જરૂરી હતું, એની માટે વાલીઓને બોલાયા છે. એટલે હાલ પૂરતી એ હોલ ટિકિટ સ્થગિત કરી છે. પ્રિન્સિપલ મેડમને આ વસ્તુની જાણ હતી એટલે એમને પેરેન્ટને ડિસ્કશન કરવા બોલાયા હતા કે ભાઈ, સ્ટુડન્ટ્સનું બિહેવિયર સ્કૂલમાં આવું છે. આજે મેડમ છે નહીં અત્યારે. અમે આખું આ અમારું કન્સર્ન એવું જ હતું કે અમે પેરેન્ટ સાથે ડિસ્કસ કરીને એમને હોલ ટિકિટ આપી દઈએ કે અમારે સ્કૂલ પ્રોપર્ટીનું ડિસ્ટ્રક્શન થયું એટલે પેરેન્ટને જણાવવું તો પડે ને કે છોકરાઓ સ્કૂલમાં આવી રીતે બિહેવ કર્યું છે, પણ એ વસ્તુ થઈ નહીં. મેડમને આજે મિટિંગ હતી બોર્ડની એક્ઝામ રિલેટેડ, એટલે મેડમ ત્યાં આગળ ગયા છે. એટલે હવે અમે આગળ મેનેજમેન્ટ હેડને અમે આ વસ્તુની સાથે ચર્ચા કરીશું ને જે ડિસિઝન લેવાશે એ પ્રમાણે આગળ અમે એ કરી દઈશું. હોલ ટિકિટ તો આપવાના જ છે, એવું તો છે નહીં કે કોઈને હોલ ટિકિટ નથી આપવાના, પણ હા, પેરેન્ટ્સની સાથે ડિસ્કશન કરવાનું બાકી રહી ગયું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.